આજે આપણે બાળકોના ભણવામાં એકાગ્રતા વધારવા અને તેમને વધુ હોશિયાર બનાવવા માટેના અફર્મેશન્સ બોલીશું. અફર્મેશન્સ એ સકારાત્મક વાક્યો છે જેનો ઉપયોગ આપણા મનને પ્રોગ્રામ કરવા અને આપણા ઈચ્છિત પરિણામો પ્રાપ્ત કરવા માટે થાય છે. બાળકો માટે અફર્મેશન્સ કેવી રીતે ઉપયોગી છે? અફર્મેશન્સ તેમની એકાગ્રતા વધારે છે. જ્યારે બાળકો નિયમિતપણે "હું ધ્યાન કેન્દ્રિત કરી શકું છું" અથવા "હું સરળતાથી શીખી શકું છું" જેવા અફર્મેશન્સનો ઉપયોગ કરે છે, ત્યારે તે તેમના મગજને ધ્યાન કેન્દ્રિત કરવા અને વિક્ષેપોને દૂર કરવા માટે રેડી થઈ જાય છે. અફર્મેશન્સ તેમનો આત્મવિશ્વાસ વધારે છે. જેમ કે "હું બુદ્ધિશાળી છું" અથવા "હું કાંઈ પણ શીખી શકું છું" જેવા અફર્મેશન્સ બાળકોમાં શૈક્ષણિક સફળતા માટે જરૂરી આત્મવિશ્વાસ અને આત્મસન્માન વધારવામાં મદદ કરે છે. "હું ભણવા માટે ઉત્સાહિત છું" અથવા "હું નવી વસ્તુઓ શીખવાનું પસંદ કરું છું" જેવા અફર્મેશન્સ બાળકોને શીખવા પ્રત્યે ઉત્સાહિત કરે છે અને તેમને શૈક્ષણિક લક્ષ્યો હાંસલ કરવા માટે પ્રેરિત કરી શકે છે. હવે હું જે અફર્મેશન્સ બોલી રહી છું તે અગર આપ આપના સંતાનો માટે બોલી રહ્યા છો, તો જે જગ્યાએ હું શબ્દ છે ત્યાં તમે આપના સંતાનનું નામ બોલી શકો છો. અને હું જે અફર્મેશન્સ બોલી રહી છું એ ડાયરેક્ટલી અગર આપના સંતાનો બોલે તો તો વધુ સારું છે, તે એઝ it is હું લગાવીને બોલી શકે છે. મતલબ આ અફર્મેશન આપના બાળકો ડાયરેક્ટલી પણ બોલી શકે છે. અગર આપના બાળકો નથી બોલતા અથવા તો બહુ નાના છે કે બોલવા માટે રેડી નથી, તો તમે પણ એમના માટે બોલી શકો છો. માતા પિતા પણ અગર પોતાના બાળક માટે બોલે છે, જે વસ્તુ દિલથી બોલે છે એ વસ્તુ સફળ થતી જ હોય છે. તો આ અફર્મેશન્સ તમે પણ બોલી શકો છો, પણ જ્યારે તમે બોલો ત્યારે તમે આપના બાળકનું નામ બોલીને અફર્મેશન બોલો. મતલબ કે વાક્ય શરૂ કરતા પહેલા આપના બાળકનું નામ બોલો અને પછી વાક્ય બોલો. ઓકે, તો આપણે અફર્મેશન સ્ટાર્ટ કરીએ. હું ધ્યાન કેન્દ્રિત કરી શકું છું અને શીખી શકું છું. મારી પાસે શીખવાની કુદરતી ક્ષમતા છે. હું દરેક દિવસે નવી વસ્તુઓ શીખું છું. હું મારા શિક્ષકો અને મિત્રો પાસેથી શીખવાનો આનંદ માણું છું. હું મારા શાળાના કાર્યમાં સફળ થઈશ. હું પરીક્ષાઓમાં સારા ગુણ મેળવીશ. હું બુદ્ધિશાળી અને સક્ષમ છું.
હું મારા શૈક્ષણિક લક્ષ્યો હાંસિલ કરું છું. હું ભણવા માટે ઉત્સાહિત છું. હું નવી વસ્તુઓ શીખવાનું પસંદ કરું છું. આ બધા અફર્મેશન્સ ડેલી રિપીટ કરો. આમાં આપ પોતાની ઈચ્છા મુજબ બદલાવ કરી શકો છો. તો આ વસ્તુને ફિલિંગ સાથે રોજ જ બોલો અને તમને ફરક જણાશે તમારા બાળકના કારકિર્દીમાં, તેમના ભણવાના ગ્રાફમાં એ ગ્રાફ ઊંચો થતો જશે, એમનું કોન્સન્ટ્રેશન વધતું જશે. તો આ વસ્તુ કરીને જુઓ અને આપના અનુભવો મારી સાથે શેર કરો. હંમેશા પોતાના અને બીજાના માટે સારું વિચારો, કારણ કે આપણે જ્યારે બીજા માટે સારું વિચારીએ છીએ તો એ અનેક ગણું થઈને આપણી પાસે આવે છે. આશા રાખું છું આ વિડીયોથી આપને પ્રેરણા મળી હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપનો કિંમતી સમય આપવા બદલ અને મને સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.